જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Maruti Swift Dzire ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડલની આ ગાડી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ ગાડી વન ઓનર ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિન આ ગાડીનું એન્જિન છે. કિંમતની વાત કરું તો સાત લાખ આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને અચૂકપણે ફેરફાર કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત ને ફક્ત ચુમ્માલીસ હજાર કિલોમીટર ચાલેલી છે. આ ગાડીનો વીમો ચાલુ છે એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને પ્રોપર સુરેન્દ્રનગર આ ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર પંચાણું ચુમ્મોતેર ડબલ જીરો સત્યાવીસ સત્યાવીસ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો. આ ગાડી વિશેની માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સના પણ આપેલી છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમને ક્યાંય પણ સડો જોવા નહીં મળે, આમ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.